આજે સુરતની શાળાઓમાં બેગલેસ શનિવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દફતર વગર શાળાએ આવ્યા હતા. સરકારના નવતર પ્રયોગનો ઉદ્દેશ્ય બાળકના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે અને પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઉત્તર પ્રવૃત્તિઓ જેથી વ્યાયામ, યોગા, પ્રાણાયામ સહિતની વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓને અવનવી રમતો રમાડાઈ હતી. બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો નિર્ણય આવકારદાયક છે. શાળાના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ પણ પહેલા દિવસે ખુશ થયા હતા. વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓએ પણ આનંદ માણ્યો હતો.
નમસ્કાર, હું દીપી માંગુકિયામાંથી સંચાલિકા દેવિકા કંસારા. સરકારના બેગલેસ ડેને ખૂબ બધો મહત્ત્વનો ફાળો મળ્યો બાળકો દ્વારા પણ અને શિક્ષણ દ્વારા પણ, કારણ કે આજે બેગલેસ ડેનો ફર્સ્ટ સેટરડે હતો અને એમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહભેર આવ્યા. પણ થોડીક સી વરસાદે મજા પણ બગાડી દીધી, કારણ કે આજે વરસાદ સવારથી શરૂ છે, પણ છતાં પણ વરસાદ નહોતો એ સમય દરમિયાન બાળકો ખૂબ સુંદર રીતે રમ્યા. એની સાથે સાથે ક્લાસમાં ગણિત જેવા વિષયમાં પણ રમતો રમી શકાય બોર્ડ વર્ક દ્વારા એ પણ રમાડી. જ્યારે આપણી પૌરાણિક કથાઓ પણ બાળકોને બતાવવામાં આવી, જેથી કરીને એમાંથી પણ કંઈક નવા સવાલો પૂછી શકે. કેમ કે આપણે ગુરુકુળ પ્રથામાં જે પ્રમાણે બાળકોને ભણાવવામાં આવતા એમાં ભણતર, ગણતર અને શારીરિક વિકાસ બધાનો ફાળો હતો. અને સરકારના આ નિયમના કારણે ફરીથી એક ગુરુકુળ જેવી પ્રથા ઊભી થવા જઈ રહી છે, જેમાં બાળક મોબાઈલને દૂર મૂકી અને ફરીથી અભ્યાસ અને શારીરિક રમત, જેમાં એ થાકે, એના શરીરને શ્રમ પડે અને છતાં પણ એનો વિકાસ સારો થાય. આ ખરેખર ખૂબ બિરદાવવા લાયક કાર્ય ગુજરાત સરકારે કર્યું છે, એના માટે ખૂબ ખૂબ આભાર.